નેશનલ હેરાલ્ડ કેસ બાબતે આજરોજ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ચકલી સર્કલ વિસ્તારમાં નેશનલ હેરાલ્ડ બાબતે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય પર બોગસ ચાર્જશીટ કરવામાં આવેલ હોવાના આક્ષેપોની સાથે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકરોની અને નેતાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
નરેન્દ્ર મોદી ગભરાઈ ગયા, અમિત શાહ ગભરાઈ ગયા, રાહુલ ગાંધી. સત્યનો હંમેશા વિજય થાય છે, સત્યનો થાય છે. અમે કોંગ્રેસના, અમે મહાત્મા ગાંધીના સિપાહી, અમે કોઈનાથી ડરવાના નથી. પોલીસ ગમે તેટલો ત્રાસ આપે, અમે પ્રજા માટે લડીશું, અમે પ્રજા માટે લડીશું અને પ્રજાને ન્યાય અપાઈશું. जब जब मोदी डरता है, जब जब मोदी डरता है, पुलिस को आगे करता
મહેરબાની કરીને લોકશાહી ઢબે પ્રોગ્રામ છે, તમે લોકશાહીનું પાલન કરજો, ભાજપના આખા બનીને કામ ના કરો. વડોદરા શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ સાહેબ. વડોદરા શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે નેશનલ હેરાલ્ડ નો જે કેસ ઈડીએ જે ચાર્જશીટ દાખલ કરી છે, આ દેશના પ્રધાનમંત્રીને 12 વર્ષ લાગ્યા ચાર્જશીટ દાખલ કરવામાં. નેશનલ હેરાલ્ડ એ આઝાદી પહેલાનું ન્યૂઝ પેપર છે, આઝાદી પહેલાનું ન્યૂઝ પેપર છે. અને મારી પાછળ ના પડે. કોઈને હાથ નથી લગાવવાનો ભાઈ. એ ભાઈ, એ ભાઈ, કઈ વાત ચાલે, ઉભો રે, સીધો બોલે. કોઈ પોલીસ હાથ નહીં લગાવે પ્લીઝ.
હા, બસ બરાબર છે. પોલીસ ભાજપે
આ આઝાદી પહેલાનું ન્યૂઝપેપર છે અને આ ન્યૂઝપેપરમાં જે કોઈ જાતનો કોઈ પ્રોફિટ નહીં, નોન પ્રોફિટ કંપની, અને એમાં બોગસ કેસ, બોગસ કેસ, એમાં બોગસ કેસ કરીને આ લોકોએ જે અમારા નેતાઓ પર કેસ કર્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છે. તમે જુઓ, આટલી પોલીસ આ વડોદરા શહેરમાં ગુનાઓને કંટ્રોલ કરવામાં રાખવામાં આવે તો વડોદરા શહેરમાં ગુનાખોરી ના વધે. પણ ભાઈ, 2 મિનિટ, નહીં નહીં નહીં, તમે મને હાથ ના લગાવી શકો. અમારા નેતા રાહુલ ગાંધીજી, નરેન્દ્ર મોદી ગભરાઈ ગયા. કેમ? રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા. રાહુલ ગાંધીએ લોકસભામાં દેશના પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને કીધું, "આપકો ચુનાવ में હરાएंगे, ડંકે કી ચોટ પર હરાएंगे." એવા રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા. આ નરેન્દ્ર મોદી, આ અમિત શાહ ગભરાઈ ગયા. માટે ગુજરાતમાં આવ્યા ત્યારે તમે ઈડીને ચાર્જશીટ દાખલ કરી. અને આ તમે જુઓ, આ IT, CBI, ED, આ બધા દેશના પ્રધાનમંત્રીના સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. આપ જુઓ કે જે રીતે આ વડોદરા શહેરમાં, ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું હોય, હિટલરશાહી વડોદરામાં તમે ગઈકાલે પણ જોયું હશે કે ગઈકાલે પણ જે બહેનો સાથે જે અમાનુષી અત્યાચાર થયો છે, એટલે સામાન્ય પ્રજાજનોને બોલવાનો અધિકાર નથી, વિરોધ પક્ષને બોલવાનો અધિકાર નથી. અને આ પોલીસ તમે જુઓ, ભાજપના ઈશારે કામ કરે. દેશના પ્રધાનમંત્રી, દેશના પ્રધાનમંત્રી, શરમ કરો. તમને રાહુલ ગાંધીથી આટલી બધી બીક લાગે છે? તમને રાહુલ ગાંધીથી આટલી બીક લાગે છે? દેશના પ્રધાનમંત્રીને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ.
આપણું કામ આપણે કરવાનું, ગભરાવાનું થોડી કઈ આમાં.
વિરોધ.
આ લોકશાહી નહીં, અલોકશાહી છે, લોકશાહી નથી. લોકશાહી હોય તો કોઈ ઇન્સિડન્ટ એવું બને, મારામારી હોય, આવું તેવું હોય તો પોલીસ પકડે, એનો કોઈ વાંધો નથી. પણ આ તો આવો ને પકડો એ થોડી ચાલે કઈ. ના ભાઈ, ગાડી છે તમારી પાસે કે મારી ગાડી આવું?
મોદી હાય હાય! જબ આ ખોટા ખોટા ભાજપ કેસ કરે છે. આ ભાજપ પોલીસને સોપારી આપીને બધાને પકડાઈ દે છે ને પ્રજાનો અવાજ દબાવવાની કામ કરી રહી છે. આ જુમલાબાજી સરકાર, લોકોનું ખૂન ચૂસનારી ભાજપ સરકાર પોલીસને સોપારી આપે છે. વારે ઘડે કોઈ બી અવાજ ઉઠાવે, સાચી વાત કરે એટલે પોલીસને બોલાવે છે અને પકડાવે છે અને પ્રજાની વાત સાંભળતી નથી. આ મૂંગી બેરી સરકાર છે, પ્રજાનું ખૂન ચૂસનારી સરકાર છે, વેપારીઓની, અડાણી અંબાણીની સરકાર છે, ગરીબ વિરોધી સરકાર છે. જીએસટી
पुलिस को आगे करती है। અરે અહીંયા કશું હતું નહીં, છતાં પોલીસ ખાલી અમે શાંતિથી અહીંયા વિરોધ કરવા આવ્યા એટલા માટે એ લોકોને પોલીસ પકડીને લઈ જાય છે.
पुलिस को आगे करती। अरे भाजप हाय हाय, अरे मोदी हाय हाय, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही।